સીને સા મિલાયા તો કે હાલ સજણ જે સુનાયા. જો પખી પરદેસીડા તો કે સીને સા મિલાયા.
આ રણ છે કે છે એક રેતીનો સમંદર? આ સમંદર છે કે એક પાણીનું રણ છે? આ દરિયાના મોજાને પાછા ધકેલો તો સમજાઈ જાશે કે શું જિંદગી છે, તો સમજાઈ જાશે કે શું જિંદગી છે. રણ શબ્દ બોલો એટલે તમને થરપારકરનું રણ યાદ આવે, તમને રાજસ્થાનનું રણ યાદ આવે, અરે સહારા ડેઝર્ટ પણ યાદ આવે. પણ આ ત્રણેય રણ કરતા કચ્છનું રણ એ કઈ રીતના જુદું છે? કચ્છનું રણ એ તો વ્હાઈટ રણ છે, સફેદ રણ છે. અહીંયા રેતીના ઢગલા નથી, પણ કોઈ માણસની કલ્પના જાણે વાસ્તવિકતામાં ફરી ગઈ હોય એવું સ્વર્ગથી સોહામણું આ સફેદ રણ છે.